Surat માં ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રથી તંત્ર એક્શનમાં. વરાછામાં બ્રિજ નીચેના ગેરકાયદેસર વસવાટ હટાવાયા. બ્રિજ નીચે ફેલાયેલી ગંદકી દૂર કરવામાં આવી. બ્રિજ નીચે લોકો દારૂ પીતા હોવાની ફરિયાદ ઉઠી હતી. નશાના સામાનનું વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવ્યો હતો. લોકોની ફરિયાદ બાદ કુમાર કાનાણીએ તંત્રને પત્ર લખ્યો હતો અને તંત્રની હવે અસર પડી રહી છે, એ પત્રની અસર પડી રહી છે, માફ કરશો. ધારાસભ્ય કુમાર કાનાણીએ કે જ્યાં એમણે પત્રમાં ઉલ્લેખ કર્યો હતો કે વરાછામાં બ્રિજ નીચે કે જ્યાં વેચાણ થઈ રહ્યું છે, દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે, ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે અને હવે કાર્યવાહી એસએમસી દ્વારા પણ કરવામાં આવી અને પોલીસ દ્વારા પણ કરાઈ.
यहाँ पे जो हमें रजूआत मिली थी कि यहाँ पे इलीगल लोग रहते हैं और यहाँ पे असामाजिक तत्वों की तरह बिहेव करते हैं, उसके लिए हमने यहाँ पे एक ड्राइव स्पेशल आयोजन किया। एस एम सी के साथ में रह के हमने यहाँ पे एक पूरा क्लीनअप जो ऑपरेशन है इसको अंजाम दिया है। साथ ही के साथ पूरे जोन वन के सारी पुलिस स्टेशन में, जिसमें Kapodra police station, Sarthana police station आती है, इनके नीचे भी जो ब्रिज के नीचे जो लोग गैर कायदे तरीके से रहते हैं उनके उनका भी हम क्लीनअप ऑपरेशन हम आज कर रहे हैं। साथ ही के साथ ये एक एक दिन का काम नहीं है और इसमें हम फ्रिक्वेंटली इसमें इस ऑपरेशन को हाथ धरेंगे।